તો ફ્રેન્ડ્સ, હું તો બધું આવી રીતના લઈને જાઉં છું. તો ફ્રેન્ડ્સ, સંજુન તો એકલાને ખાવા જવાનું નહીં થયું, તો લઈને આવ્યો ને તો અહીંયા ઊભો ઊભો ખાય છે, <laughs> પાર્સલ કરે. તો ફ્રેન્ડ્સ, અમે તો અહીંયા આવીને બેઠા છે. અહીંયા બસ આવવાની છે તો અમે કાઠીયાવાડ જવાના ને. જય માતાજી ફ્રેન્ડ્સ. તો બપોરનું જમવાનું પણ જમી લીધું છે અને જમીને હવે બેઠા છે. તો I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. અને આ બાજુ તમને બધું દેખાતું હશે સામાન. અને ઘણા બધાની એવી પણ કમેન્ટ હતી ફ્રેન્ડ્સ, તો હું બ્લોગમાં જ કહી દઉં છું કે તમે કેમ અમદાવાદ છોડીને આવતા રહ્યા, શું કારણ ને એવું બધું પૂછતા હતા. તો કારણ તો આમ કે ત્યાં બે જ જણ એટલે ફાવે નહીં, અને હાજરીનું પણ થોડુંક રોજનું થોડુંક આવું હતું નહીં સંજુ?
ઓછા હતા.
થોડાક ઓછા હતા, એટલે પછી આમ થોડું ઘણું બધું ગમ બધું થોડું થોડું જ હતું અને કંઈ એમ વધારે મોટો કંઈ પ્રોબ્લેમ નહીં, પણ ફાવ્યું નહીં ને એવું બધું. પછી અમે આવતા રહ્યા. અને બીજાને એવી પણ કમેન્ટ હતી કે તમે હવે તઈ જતા રહ્યા એ બાજુ તમને કામ મળશે અને શું કામ કરશો, કામ નહીં મળે તો, એવું પૂછતા હતા. તો અમે તો અહીં રહેવાના નથી, અહીંથી અમે જવાના છે. પહેલાં અમે કાઠીયાવાડ બાજુ હતા, દ્વારકા, એ જ જગ્યાએ અમે પાછા જવાના છીએ. બાજુથી બધી વાત ને એવું કરીને અમે આવ્યા હતા અહીંયા. પણ અહીંયા ત્યાંથી ડાયરેક્ટ જ અમે જતા રહેતા કાઠીયાવાડ. પણ અહીંયા આવવાનું કારણ એ હતું કે અમારે થોડોક સામાન અહીંયા રાખી દેવાનો હતો અને થોડોક જ સામાન લઈ જવાનો હતો. અને કાલના બ્લોગમાં તમે જોયું કે અમારે બધું સાફ સફાઈ ને એવું બધું કરવાનું હતું, તો કેટલું બધું થઈ ગયું હતું અમને, કેમ કે અમે ફોન કરતા રહીએ છીએ આ બાજુ બધા પાડોશમાં બધે, એટલે અમને ખબર હતી કે બધું ઘાસને ઉગી ગયું છે, તો થોડુંક સાફને એવું કરી દઈએ તો થોડુંક સારું રહે. બાકી તો પછી અમે કેટલું 3, 4, 5 એક મહિના પછી આવે તો કેવું બધું થઈ જાય, તો થોડું ઘણું બધું સાફ ને એવું બધું કરી દીધું છે. અને એ જ કારણ હતું અહીંયા આવવાનું. બાકી ડાયરેક્ટ જ અમે જતા રહેતા ત્યાં કામ કરવા. કામ કરવાનું તો ગોઠવી દીધું છે, એટલે ટેન્શન જેવું છે નહીં, કેમ કે મળી જ ગયું છે આપણને કામ. તો આજે તો આપણે નીકળવાના પણ છે. તો આ બાજુ સામાન પણ પેક છે જ આપણો, થોડોક જ પેક કરવાનો હતો અને બીજું તો અહીં બધું રાખી દેવાનું હતું, ગેસ ઓલું સગડીને એવું બધું. બોટલ તો આપણો હતો નહીં, બોટલ તો ત્યાં એ કાકા જ આપ્યો હતો, જે અહીંથી લઈ ગયા હતા એ સારા જ કાકા હતા અને હેલ્પ પણ ખૂબ જ કરી, એટલે એમનું પણ ખોટું નથી બોલતી, સારા જ છે અને એમ સારો જ એમનો સ્વભાવ પણ છે, નહીં સંજુ?
હમ.
અને એ પણ ફોન કરે છે, સારું જ છે. અને બીજી પણ એક એવી કમેન્ટ હતી કે નગીનભાઈની કે તમે જે જગ્યાએ રહો છો એ જગ્યા કેટલી પહોળી છે અને કેટલી લંબાઈમાં છે, તો તમે જરૂરથી કહેજો એવું કહેતા હતા. તો કેવી રીતે સંજુ? આ કોટ બાજુથી આ બાજુ 20 ફૂટ છે, પછી આમ લંબાઈમાં 40 ફૂટ છે. એટલો હા, પહોળાઈ 20 ફૂટ અને લંબાઈ 40 ફૂટ.
પહોળાઈ 20 ફૂટ, લંબાઈ 40 ફૂટ.
તો એવો કંઈક પ્લોટ છે આપણો. અને પૈસા થોડા થોડા કરતા આપતા જ રહીએ છે, ધીરે ધીરે કરતા, એટલે જલ્દી પૂરા થઈ જશે. અને કામ પણ મહેનત પણ આપણી ચાલુ જ છે, એટલા માટે હવે કામ કરવા પણ પાછા જતા રહીશું. એટલે એ બાજુ તો આપણને ફાવે જ, એટલે કામ કરીને જ આવ્યા છે, એટલે ખબર જ છે કે આવું બધું કામ છે એમ. તો જવાની તૈયારી કરીએ ફ્રેન્ડ્સ. તો વિડીયોમાં બ્લોગમાં કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો. અને સંજુ તો કંઈ બોલતો નહીં, આરામ કરે છે, કેમ કે બસમાં લાંબો સફર હવે કરવાનો છે. કેમ કે અમદાવાદથી આવ્યો એ થોડો ટૂંકો સફર હતો, પણ આ લાંબો સફર આખી રાત જતી રહી જવામાં, નહીં સંજુ?
સવારે પહોંચી જઈશું 7-8 વાગે.
સાંજના બેસું તો સવારે પહોંચું, એટલું કંઈક દૂર છે, એટલે થોડોક આરામ ને એવું કરી લઈએ. એટલે જમવાનું બનાવીને ફટોફટ જમી લીધું, એટલે બ્લોગ પણ નહોતો સ્ટાર્ટ કર્યો. તો ફ્રેન્ડ્સ, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બધાની બહુ જ બધાની કમેન્ટ હતી, પણ કમેન્ટનો બ્લોગ બનાવે એટલી બધી કમેન્ટ હતી, પણ શું કરવાનું ફ્રેન્ડ્સ, ટાઈમ નથી. થોડોક આરામ કરી લઈએ અને પાછું થોડું ઘણું સામાન અહીંયા કમ્પ્લીટ મૂકીને જવું પડે, કેમ કે આવું ઘર છે અને આમાં તો મૂકી નહીં જવું પડે. એટલે આપણે બાજુમાં મસ્ત એવું ઘર છે પાક્કું, એમાં બધો પંખો અને એવું બધું સામાન તૈયાર રાખી દઈશું અને પછી નીકળશું. તો હેંડો મળીએ થોડીક વાર રહીને.
બોલ.
હવે જઈએ છે નહીં?
આપણે શું કહેવાય, આપણે બધા ફરતા એટલે શું કહેવાય મને ખબર નહીં પડતી.
તો બધું થેલા ને એવું લઈ લીધું છે અને હવે જઈએ છીએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અમે તો અહીંયા આવીને બેઠા છે, અહીંયા બસ આવવાની છે, તો અમે કાઠીયાવાડ જવાના ને તઈની. એટલે જો, અને આ બાજુ ફૂલ વરસાદ ચાલુ છે.
વરસાદ ચાલુ છે,
તો સંજુ પણ શાંતિથી બેઠો છે અને આ બાજુ જો કેટલો વરસાદ.
તો ફ્રેન્ડ્સ, આ પાંડ્યા બ્રિજ છે ને, તો અહીંયા બેઠા છે અમે બ્રિજના નીચે. આ બ્રિજ છે તો અહીંયા અમે બેઠા છે ને પાછળની સાઈડ મસ્ત સોફા ને તિજોરી ને એવું બધું મળે છે ને.
વરસાદ પડે છે. પાંડ્યા બ્રિજ નીચે મળે.
તો ફ્રેન્ડ્સ, સંજુ તો પેલી બાજુ ઊભો છે ને અહીંયા તો બધું પાણી પાણી થઈ ગયું છે, હવે બેહવાનું પણ કઈ. અને અહીંયા થોડું કોરું છે તો અહીં સામાન રાખી દીધું છે અને હું થેલા પર બેઠી છું. અને થોડું કોરું છે ને ત્યાં હું બેઠી અને સંજુ તો આમથી આમ ઊભો રહી છે, પગ પણ ચડાવી દીધા છે, અલા બાઈ ચડાવી દીધી છે નીચે. સંજુ, બેહવાની જગ્યા નથી મળતી,
જગ્યા નથી મળતી.
તો શું કરવાનું કે બસ આવે તો જ થાય. બરોડામાં તો ફૂલ વરસાદ ચાલુ જ છે. તો ફ્રેન્ડ્સ, સંજુ તો ગયો છે નાસ્તો લેવા માટે અને પેલી બાજુ જોવા માટે કે કંઈક સારું વસ્તુ કંઈક નાસ્તામાં મળી જાય, તો આવી ગયો છે. હા,
કઈ જમવા જેવું છે નહીં સારું.
કેવું છે?
આલુ ભટુરે ને છોલે ભટુરે ને એવું બધું છે.
તો આલુ ભટુરે ને છોલે ભટુરે ખવાય ને, હું ખાઈ લે, નાસ્તો કરી લે. અને મારે તો કઈ ખાવાનું નથી. અને સંજુને કહું છું કે નાસ્તો કરી લે, પણ આ સાંભળતો નહીં, કેમ કે બસમાં બેસ તો મને ચક્કર આવે ને વામિટ થાય, એટલે હું તો કઈ ખાતી નથી. હવે કાલે અહીંથી બસમાં બેસું, કાલ સવારે
પણ એવું પસંદ નથી મને ખાવાનું.
કાલ સવારે અહીંયા પહોંચીને પછી અમે હું કંઈક ખાઈશ એવું વિચારું છું. અહીંયા મારે ખાવાનું મન નહીં થતું. નહીં સંજુ?
50 રૂપિયાની ફૂલ થાળી.
જાને જા. તો ફ્રેન્ડ, સંજુને કેટલું બધું સમજાવું કે તું જઈને ખાઈ આવ, પણ મારા વગર જતો નહીં. મેં આવું?
તાર ખાવું હોય તો.
તો ફ્રેન્ડ્સ, સંજુને તો એકલાને ખાવા જવાનું નહીં થયું, તો લઈને આવ્યો ને તો અહીંયા ઊભો ઊભો ખાય છે. <laughs> પાર્સલ કરાવી લઈને આવ્યો ને, બીજે લારી હતી તો અહીંયા છે ને કાઢી આપ્યું ને બધું. હવે તો બંધ જ થઈ જાય ને. કેટલા વાગી ગયા હવે? અંધારું પણ થઈ ગયું છે. આ બાજુ તો બધું અંધારું કરી દીધું, કેમ કે હવે દુકાનો ને બધું બંધ જ થાય છે. વરસાદ પણ બંધ થવાનું નામ જ નહીં લેતો જરી કે ફૂલ વરસાદ તો ચાલુ જ છે. તો ફ્રેન્ડ્સ, અમારે તો બસ પણ નથી આવતી અને આ બાજુ સંજય બેઠો છે નીચે. ઊંઘ પણ આવે નહીં. 10 વાગી જ્યાં, બસ તો ટ્રાફિકમાં હલવાઈ ગઈ એવું કહે છે. ફોન કર્યો તો અને દેખો બીજી બીજી બસો આવે પણ અમારી બસ નથી આવતી.
હા ને સંજુ? સંજુ, પાણી પી લે.
બીજું
તો ફ્રેન્ડ્સ, અમે તો પછી વરસાદ પણ પડતો હતો એટલે ફટોફટ અમે બેસી ગયા હતા બસમાં. અને અત્યારે બસ ઊભી છે. કઈ સંજુ? લીમડી. લીમડી છે.
લીમડીની થોડીક આગળ
હા, લીમડીથી થોડીક આગળ તો અહીંયા બસ હોટલ છે ને, તો અહીંયા બસ ઊભી છે.
હોટલ છે ને ત્યાં.
અને અમે થોડુંક બહાર પણ જઈ આવ્યા અને મસ્ત બેઠા છે. અને અમારે સંજુને ને મારે એમ બે બેડનો એવો સોફા છે ને, તો મસ્ત શાંતિથી. અને અમારા બેડમાં છે ને અંધારું છે નહીં, એકદમ છેલ્લો છે ને, એટલે બહુ કંટાળી જાવ કુદાડી. તો બહાર હોટલ છે. બહારની સાઈડ કંઈક આવું છે ને, અમારે તો હાવ છેલ્લો સોફા છે ને એટલે કંઈ નહીં દેખાતું.
તો ફ્રેન્ડ, 8:30 વાગી ગયા છે અને હજુ અમે બસમાં જ છે. તો જોવા હજુ રેખા ખૂબ જ છે. હવે કલાક જેવું લાગશે પછી પહોંચી જશું. તો ફ્રેન્ડ્સ, આવા સોફા એમાં સૂતા સૂતા આવવાનું ધીરા ધીરે. ઉપર હોય પછી નીચે પણ હોય. આ બાજુ સિંગલનો સોફા છે અને અમે છે એ બાજુ ડબલ સોફા.
ફ્રેન્ડ્સ, અમે બસમાંથી ઉતરીને અને હવે અહીંયા બેઠા છે. સંજુ પણ આ બાજુ બેઠો છે.
9:30 વાગી ગયા.
9:30 વાગી ગયા અને મોઢું બોઢું ધોઈને પછી સવાર સવાર ચા પીયા થાય તો ચા પી લીધી નહીં સંજુ?
હું નહીં પીધી ચા.
સંજુ નહીં પીધી, પણ મેં તો પી લીધી, કેમ કે ઊંઘ આવતી હતી ને એટલે.
આ ભાડતર છે ગામ.
અને અહીંયા નાસ્તો પણ લઈ લીધો છે. હવે ત્યાં જઈને નાસ્તો કરીશું, પણ હવે છગડો નથી આવતો. બેઠા હતા અમે ફ્રેન્ડ્સ, જવાના હતા ને ત્યારે, અને પાછા અહીંયા આવીને ઉતર્યા. અને આ છે ને ભારથલ ગામ છે ને, તો અહીંયાથી અમે ઉતર્યા. હવે અહીંયાથી અમારે છગડા બેન થોડુંક આમ જવાનું.
ચપ્પર જવાનું, ચપ્પર. તો ફ્રેન્ડ્સ, અમે છે ને હવે છગડામાં બેસી ગયા છે.
અને વરસાદ છાંટા છાંટા ચાલુ થઈ ગયો.
અહીંયાના છગડા અલગ. વરસાદના છાંટા છાંટા ચાલુ. વરસાદની મોસમ છે એટલે વરસાદ પડવાનો છે. આ કાગળ આમ કરી દઈશ. તો હવે ચપ્પર જઈને મળીએ થોડાક.
તો ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છે અહીંયા હાવ નજીકમાં અને કેવું મસ્ત તલાવ ભરાઈ ગયું છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, અમે તો અહીંયા આવી ગયા છે ને હવે બધું લઈને જઈએ છે અને સંજુ પણ આગળ બધું લઈને જાય છે. અને પહેલાં અમે રેતેલા એ ઝૂંપડી તો અહીંયા છે, પછી બતાવીશ. આ બાજુ બળદ પણ છે. તો ફ્રેન્ડ્સ, હું તો બધું આવી રીતના લઈને જાઉં છું. મારાથી ચલાતું પણ નહીં, સામાન એટલું બધું છે ને. તો સંજુ તો ઠેઠ તઈ પોતી ગયો છે ને કોઈ છે પણ નહીં અહીંયા સ્વાગત કરવા માટે. સંજુ કઈ જો સંજુ, મેં કહું કોઈ છે પણ નહીં આવડા મોટા ઘરમાં સ્વાગત કરવા માટે.
વાડીમાં છે બધા, વાડીમાં.
બધા વાડીમાં કેમ કે કોરું કાઢ્યું ને એટલે બધા નીંદવા જતા રહ્યા હશે નહીં. મસ્ત બનાવી લીધું નહીં. અમે હતા તો ફ્રેન્ડ્સ કેટલું હતું તમને પણ બ્લોગમાં બતાવ્યું હતું. પકડ તો ખરો. તો ફ્રેન્ડ્સ, હું કેવી રીતના બધું, અરે પકડ એમ કહું, આ દેખ ને મેં કેવી રીતના લઈને આવું.
હું પકડું?
અને એટલું બધું વજન લાગે તો પકડતો નહીં. તો અમારો રૂમ એવું કહે છે હવે.
અહીંયા રહેવાનું આપણે.
હવે અમારે અહીંયા જ રહેવાનું એવું કહે છે. તો મોકલે ને બીજા તોય નહીં જાઉં, અહીંયા જ રહીશ. હેન્ડ ફ્રેન્ડ્સ, તો થોડુંક બધું મૂકી દઈએ. તો સામાન મૂકી દીધો છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, મસ્ત એવો પવન પણ અહીંયા આવે છે અને આ બાજુ તો
અહીંયા પવનનું તો વધારે જ હોય.
પવન તો હોય જ, કમી નહીં પડે નહીં પંખાની. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ, કેમ કે થાકીને વયા પછી આજનો બીજો પણ બ્લોગ બનાવી દઈશું નહીં સંજુ, કેમ કે આ બ્લોગ ખૂબ જ લાંબો થઈ જશે અને કાલનો બ્લોગ છે એટલે આજે સવારમાં એન્ડ કરીએ છીએ, એટલે એન્ડ કરી દઈએ પછી આજનો બ્લોગ.
અને અહીંયાથી આપણે કેટલું 700 કિલોમીટર થાય.
અહીંયાથી પાવાગઢ અમે આવ્યા ને એ 700 કિલોમીટર થાય નહીં?
700 કેટલું કંઈક થતું હશે લગભગ.
હા, કેમ કે આખી રાત બસમાં જ જાય અને અહીંયા આવતા છે ને 10:30 થઈ ગયા. અને તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને બીજો બ્લોગ આવે તો જરૂરથી જોજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો અને ફ્રેન્ડ્સ, લાઈક પણ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજીને બાય બાય.
જય માતાજી ફ્રેન્ડ્સ.